Doctor Babasaheb Ambedkar Open University.
નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, મારું નામ ડૉક્ટર ભાગ્યશ્રી રાજપૂત છે. હું ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર ઓપન યુનિવર્સિટીના સમાજશાસ્ત્ર વિષયમાં આસિસ્ટન્ટ પ્રોફેસર તરીકે કાર્યરત છું. હું આપ સૌ વિદ્યાર્થી મિત્રોનું ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર ઓપન યુનિવર્સિટીના જ્યોતિર્મય પરિસરમાં આવેલ ચૈતન્ય સ્ટુડિયોમાં સ્વાગત કરું છું. વિદ્યાર્થી મિત્રો, આજના આપણા એકમને શરૂ કરતા પહેલાં તેના મુખ્ય હેતુઓને સમજી લઈએ. આ એકમને સમજ્યા બાદ તમે પર્યાવરણીય પ્રદૂષણની સમજૂતી પ્રાપ્ત કરી શકશો. બિંદુ સ્ત્રોત પ્રદૂષણ અને બિન બિંદુ સ્ત્રોત પ્રદૂષણ વિશેની માહિતી મેળવી શકશો અને ખાસ તો પ્રદૂષણના પ્રકારો કયા કયા છે તેના વિશે માહિતી પ્રાપ્ત કરી શકશો. તો વિદ્યાર્થી મિત્રો, શરૂ કરીએ આજનું આપણું આ વ્યાખ્યાન આ જ મુખ્ય હેતુઓને ધ્યાનમાં રાખીને. હવે જ્યારે આપણે પર્યાવરણની વાત કરતા હોઈએ તો એ તો આપણને ખ્યાલ જ છે કે પર્યાવરણ એ કોઈ પણ સજીવનો અભિન્ન અંગ છે. જો પર્યાવરણમાં દૂષિતતા આવે તો એની સીધી અસર એ સમાજ જીવન ઉપર પડે છે, સમગ્ર સજીવ જીવન ઉપર પડે છે અને એ જ પ્રદૂષણ એ માનવ જીવનના દરેક સ્તરને સ્પર્શે છે. ભલે તે આરોગ્ય હોય, આર્થિક વ્યવસ્થા હોય, સંસ્કૃતિ હોય અથવા તો કોઈ પણ શારીરિક માનસિક બાબતો હોય, સમાજની નૈતિક જવાબદારીઓ પણ કેમ ના હોય, તે બધી જ બાબતો સાથે પ્રદૂષણ અને પર્યાવરણ એ જોડાયેલું છે. પ્રકૃતિ સાથે માનવીય સંબંધો હંમેશા સહઅસ્તિત્વના સિદ્ધાંત ઉપર આધારિત રહ્યા છે. વિદ્યાર્થી મિત્રો, આપણે જાણીએ જ છીએ કે જ્યારથી માનવ સમાજની ઉત્પત્તિ થઈ ત્યારથી જ માનવી એ કુદરતને આધીન રહ્યો છે. કુદરતના જુદા જુદા તત્વો, હવા, પાણી, જમીન, જંગલ એ બધાને આધીન રહી પોતાનું જીવન નિર્વાહ ટકાવ્યું છે. પરંતુ જેમ જેમ માનવ સમાજ વિકસિત થતો ગયો, ઉદ્યોગીકરણ, શહેરીકરણ, અવનવી આધુનિક ટેકનોલોજીના અતિરેક ઉપયોગમાં વધારો થતો ગયો, તેના કારણે માનવ જીવન તો અસ્તવ્યસ્ત બન્યું જ છે. હા, આપણે માનીએ કે માનવ જીવન એ વિકસિત થતું ગયું છે, વધુ સરળ અને સુલભ બનતું ગયું છે, પણ જ્યારે આપણે પર્યાવરણની દ્રષ્ટિએ જોઈએ, પર્યાવરણને કેન્દ્રમાં રાખીને જોઈએ, તો આપણને સ્પષ્ટપણે દેખાશે કે પર્યાવરણીય જીવન એ આખે આખું સંતુલન એ ખોરવાઈ ગયું છે. પરિણામે પ્રકૃતિના સંસાધનોનું અતિશય શોષણ પણ વધ્યું છે અને તેની અસરના રૂપે અતિશય પ્રદૂષણનો જન્મ થયો છે.
જુદા જુદા પ્રકારની શારીરિક માનસિક બીમારીઓ એ તો આપણને ખ્યાલ જ છે, જેમ કે શ્વાસની બીમારીઓ હોય, કેન્સર હોય, હૃદય રોગ હોય, ચામડીના રોગો, પાચનતંત્રના રોગો અથવા તો અન્ય ગંભીર બીમારીઓ થવાનું પણ જોખમ વધી જાય છે. પરંતુ વિદ્યાર્થી મિત્રો, આ જોખમ ફક્ત માનવ સમાજને સંબંધિત નથી કરતો, પરંતુ અન્ય જીવો જે પશુ, પક્ષી, પ્રાણીઓ, પંખીઓ છે એ બધાને લાગુ પડે છે. તે લોકો ઉપર પણ શારીરિક માનસિક અસરો થતી જોવા મળે છે અને પર્યાવરણીય પ્રદૂષણનો ભોગ આ સમસ્ત જીવજંતુઓ પણ બનતા હોય છે. અને વિદ્યાર્થી મિત્રો, જ્યારે આપણે માનવ સમાજને ધ્યાનમાં રાખીને વાત કરીએ છીએ તો પર્યાવરણીય પ્રદૂષણ એ વ્યક્તિના આરોગ્ય સાથે જ નહીં પરંતુ સમાજમાં અસીમ અને અન્યાય અને અસમાનતાને પણ જન્મ આપે છે. વિદ્યાર્થી મિત્રો, પર્યાવરણીય પ્રદૂષણ વિશે જુદા જુદા વૈજ્ઞાનિકોએ, સંસ્થાઓએ વ્યાખ્યા આપી છે, તેના અર્થને સમજવાનો પ્રયત્ન કર્યો છે. તેમાં ખાસ કરીને સંયુક્ત રાજ્ય પર્યાવરણીય સંરક્ષક વહીવટ જણાવે છે તેમ પાણી, માટી અથવા હવામાં કોઈ પણ પદાર્થો કે જે પર્યાવરણની કુદરતી ગુણવત્તાને બગાડે છે, દ્રષ્ટિ, સ્વાદ અને ગંધની સંવેદનાઓને ઠેસ પહોંચાડે છે અથવા સ્વાસ્થ્યને નુકસાન પહોંચાડે છે. પ્રાકૃતિક સંસાધનની ઉપયોગિતા સામાન્ય રીતે પ્રદૂષકો અને દૂષકોની હાજરીને કારણે નબળી પડે છે. આ ઉપરાંત મરિયમ વેબસ્ટર ડિક્શનરી તો એમ કહે છે કે પ્રદૂષણ એ કુદરતી વાતાવરણમાં દૂષિત પદાર્થોનો પ્રવેશ છે, જે પ્રતિકૂળ પરિવર્તનનું મુખ્ય કારણ બને છે. વિદ્યાર્થી મિત્રો, પ્રદૂષણની વ્યાખ્યા વિશે યુનાઇટેડ નેશન્સ એમ કહે છે કે પ્રદૂષણ એ પર્યાવરણ માધ્યમો, હવા, પાણી, જમીનમાં પદાર્થો અને ગરમીની હાજરી માને છે, જેની પ્રકૃતિ, સ્થાન અથવા જથ્થો એ અનિચ્છનીય પર્યાવરણીય અસરો પેદા કરે છે. એટલે કે વિદ્યાર્થી મિત્રો, જે કંઈ પણ કુદરતી તત્વો છે તે બધામાં કોઈ પણ પ્રતિકૂળ અસર ઉત્પન્ન થાય, અનિચ્છનીય પદાર્થોનો ઉદ્ભવ થાય તો તેને આપણે પ્રદૂષણ તરીકે ઓળખાવી શકાય. અને પ્રાકૃતિક વાતાવરણમાં હાનિકારક પદાર્થોનો પ્રવેશ, જેના કારણે પર્યાવરણનું સંતુલન બગડે છે, જમીન, હવા, પાણી એની ગુણવત્તા બગડે છે, ફળદ્રુપ જમીન નાશ પામે છે. કેટલીક વખત ક્યાંક અતિવૃષ્ટિ પણ જન્મે છે, ક્યાંક સૂકા પ્રદેશોને પણ જન્મ આપે છે, જેનાથી માનવ સ્વાસ્થ્ય અને જૈવ વિવિધતા પર પણ પ્રતિકૂળ અસર ઉદ્ભવે છે. વિદ્યાર્થી મિત્રો, પર્યાવરણીય પ્રદૂષણ એ આખરે તો માનવ પ્રવૃત્તિઓનું જ પરિણામ છે, તે આપણે ભૂલવું ના જોઈએ. ટૂંકમાં પર્યાવરણીય પ્રદૂષણ એટલે કે આબોહવા પરિવર્તનનું એક મુખ્ય કારણ, એટલે કે એક પ્રકારનું ગ્રીન હાઉસ. વિદ્યાર્થી મિત્રો, હવે આપણે પર્યાવરણીય પ્રદૂષણની વ્યાખ્યાને સમજી લીધા બાદ તેની સમજણ મેળવી લઈએ. પર્યાવરણીય પ્રદૂષણના સમસ્યાના મૂળમાં એ માનવ સમાજની વ્યક્તિઓની રોજિંદા જીવનશૈલી છે. રોજબરોજની જે ઉત્પાદન પદ્ધતિઓ છે તે છે ઉપભોક્તાવાદ, વપરાશવાદ અને અર્થતંત્રની વૃદ્ધિની અનંત ઈચ્છા, તે પર્યાવરણીય પ્રદૂષણનું મુખ્ય કારણ આપણે ગણાવી શકાય. ઔદ્યોગિકરણની શરૂઆત થઈ, શહેરીકરણની શરૂઆત થઈ, જુદી જુદી જગ્યાએ જુદા જુદા શહેરોમાં જ્યાં જ્યાં કારખાના ઉદ્યોગો ઉદ્ભવ્યા તેના જ બાજુના સ્થળે ગંદા વસવાટોનો ઉદ્ભવ થયો, ઝૂંપડપટ્ટીઓનો પણ ઉદ્ભવ થયો. ઉદ્યોગો દ્વારા જે છોડવામાં આવતો ધુમાડો છે, વાહનો દ્વારા પણ જે પ્રકારે ઝેરી ગેસ ઉત્પન્ન થતો હોય છે, ખેતીમાં રાસાયણિક ખાતરો, જંતુનાશક દવાઓનો ઉપયોગ થાય છે, પ્લાસ્ટિક અને અન્ય કોઈ પણ ઘરેલું કચરા હોય, કારખાનાના કચરા હોય અથવા તો કોઈ પણ પ્રકારના ઉદ્યોગોના કચરા પણ કેમ ના હોય, તો એ બધા જ કચરા એ ક્યાંક જાહેરમાં અથવા તો ખુલ્લા મેદાનોમાં પણ ક્યાંક છોડી દેવામાં આવે છે. તો એના કારણે પર્યાવરણીય પ્રદૂષણમાં પણ વધારો થાય છે. વિદ્યાર્થી મિત્રો, પર્યાવરણીય પ્રદૂષણ એ માનવીય વર્તણૂક, ઉપભોક્તાવાદી અને સંસ્કૃતિનું પરિણામ છે. અને આ જ પ્રદૂષણ આપણે એમ ના માની લેવાય કે માનવ સમાજના ઉપયોગના કારણે, વધુ પડતા ઉપભોગી ઉપભોક્તાવાદીના કારણે પ્રદૂષણમાં જન્મ થાય, પ્રદૂષણમાં વધારો થાય છે, તો પ્રદૂષણ એ ફક્ત માનવ સમાજને જ લાગુ પડે છે. પરંતુ વિદ્યાર્થી મિત્રો, પર્યાવરણીય પ્રદૂષણ એ સમાજની સાથે સાથે આર્થિક વ્યવસ્થા, રાજકીય વ્યવસ્થાને પણ લાગુ પડતું જોવા મળે છે. વિદ્યાર્થી મિત્રો, પ્રદૂષણ અને આરોગ્ય પરના લેન્સેટ કમિશન દ્વારા ઓક્ટોબર બે હજાર સત્તરના અભ્યાસમાં જાણવા મળ્યું કે વૈશ્વિક પ્રદૂષણ, ખાસ કરીને ઝેરી હવા, પાણી, માટી અને કાર્યસ્થળો વાર્ષિક નવ મિલિયન લોકોનો ભોગ લે છે. જુદા જુદા રોગોની તો આપણે વાત કરી જ હતી, જેમાં શ્વાસની બીમારી, હૃદય રોગ, કેન્સર એ બધાની વાત કરી, પણ સાથે જ એડ્સ, ક્ષય રોગ, મેલેરિયાના કારણે જે કોઈ પણ મૃત્યુ થાય છે તેના કરતાં પણ ત્રણ ગણો અને યુદ્ધો અને જે માનવ હિંસા અગાઉ થઈ ચૂકી છે તેના કરતાં પણ પંદર ગણા વધારે જો કોઈ લોકો મૃત્યુ પામતા હોય તો તે પ્રદૂષણના કારણે છે. ગ્લોબલ વોર્મિંગના કારણ વિશે આપણે વાત કરીએ તો વાહનમાંથી નીકળતા ધુમાડા અને ઔદ્યોગિક પ્રક્રિયાઓ દ્વારા ઉત્પન્ન થતો કાર્બન ડાયોક્સાઇડ, ઉદ્યોગો દ્વારા ઉત્પાદિત ઝેરી કચરાને નદીઓ, સમુદ્રો અને હવામાં છોડી દેવામાં આવતો હોય છે અને એના જ કારણે હવાનું પ્રદૂષણ, પાણીનું પ્રદૂષણમાં વધારો થતો જોવા મળે છે. વિદ્યાર્થી મિત્રો, હવે આપણે વાત કરીએ પ્રદૂષણનો પહેલો સ્ત્રોત. પ્રદૂષણના મુખ્યત્વે બે પ્રકાર છે, બિંદુ સ્ત્રોત પ્રદૂષણ અને બિન બિંદુ સ્ત્રોત પ્રદૂષણ. અત્યારે આપણે વાત કરીએ બિંદુ સ્ત્રોત પ્રદૂષણની. બિંદુ સ્ત્રોત પ્રદૂષણ એ પ્રદૂષણનો સ્પષ્ટ સ્ત્રોત છે, એટલે કે એક એવો સ્ત્રોત કે જે સ્થિર સ્થાનથી ઉદ્ભવે છે, નિશ્ચિત સ્થાનથી ઉદ્ભવે છે અને એક જગ્યાએથી બીજી જગ્યામાં ફેલાય છે. પરંતુ આ જે પ્રકારનું પ્રદૂષણ છે, બિંદુ સ્ત્રોત પ્રદૂષણ, તેના ઉપર નિયંત્રણ મેળવવું પણ શક્ય હોય છે અને સરળ હોય છે. વિદ્યાર્થી મિત્રો, બિંદુ સ્ત્રોત પ્રદૂષણના મુખ્યત્વે બે પ્રકાર છે. એક તો છે પાણીનું પ્રદૂષણ અને બીજું છે હવાનું પ્રદૂષણ. તેના મુખ્ય ઉદાહરણો જોઈ લઈએ કે બિન બિંદુ સ્ત્રોત પ્રદૂષણ એ જે સ્પષ્ટ પ્રદૂષણનો સ્ત્રોત છે તે મુખ્યત્વે ક્યાં ક્યાંથી ફેલાઈ શકે. ઔદ્યોગિક એકમો છે, સિવરેજ સિસ્ટમો છે, ખેતીવાડી, કચરાના ડમ્પ અને ખાણો. જુદા જુદા જે ઔદ્યોગિક એકમો છે તેમાં ઉત્પાદિત થતી ચીજવસ્તુઓ જે છે તેનો કાચો માલ અથવા તો બગડી ગયેલો માલ હોય કે ગંદુ પાણી હોય તો એ એક જ જગ્યામાંથી ઉદ્ભવ થતો હોય છે, પરંતુ તેને અલગ જગ્યામાં તેનો ફેલાવો કરી દેવામાં આવે છે. પાઇપલાઇનની માધ્યમથી તેને હવામાં છોડી દેવામાં આવતો હોય છે ધુમાડો, અથવા તો કંઈક નદી નાળામાં છોડી દેવામાં આવતો હોય છે. પણ જે ગંદુ પાણી છે, જો તેનું શુદ્ધિકરણ કર્યા વિના તેને છોડવામાં આવે તો પાણીના પ્રદૂષણમાં પણ વધારો થાય છે. એવી જ રીતે સિવરેજ સિસ્ટમો એટલે કે ગટર વ્યવસ્થા, કે ગટર વ્યવસ્થા જે છે એ જુદા જુદા ઉદ્યોગો, રોજિંદા ઘર વપરાશ અથવા તો કોઈ પણ જગ્યાએથી જે કોઈ પણ ગંદા બધા વ્યવસ્થાઓ, જે કોઈ પણ ગંદી ચીજ વસ્તુઓનો ઉદ્ભવ થતો હોય છે, સિવરેજ સિસ્ટમોમાં દાખલ થતો હોય છે. હવે જો સિવરેજ સિસ્ટમોને પણ સમયસર એ ખાલી કરવામાં ન આવે અથવા તો તેને સમયસર તેનું મિકેનિકનિઝમ ના કરવામાં આવે તો પણ પ્રદૂષણમાં વધારો થતો હોય છે. ખેતીવાડીના સંદર્ભમાં જોઈએ તો ખેતીવાડી દરમિયાન પણ જુદી જુદી જંતુનાશક દવાઓનો છંટકાવ કરવામાં આવે છે, રાસાયણિક ખાતરોનો ઉપયોગ કરવામાં આવે છે, તો જો તેની પણ એક્સપાયરી ડેટ છે ચેક કર્યા વિના તેનો ઉપયોગ કરવામાં આવે છે તો ખેતીના પાકને તો નુકસાન થાય જ છે, પણ સાથે સાથે જમીનને પણ નુકસાન થાય છે, હવાને પણ નુકસાન થતું જોવા મળે છે. એવી જ રીતે કચરાના ડમ્પ એટલે કે ખુલ્લા મેદાનોમાં કે જ્યાં ઉદ્યોગો દ્વારા રોજિંદા જે ઘર વપરાશનો ચીજ વસ્તુઓનો જે ખાદ્ય ખોરાકીનો જે સામાન છે અથવા તો બગડી ગયેલો કોઈ ખોરાક કે કોઈ કોઈ પણ પ્રકારની ચીજ વસ્તુ છે જે જો તેને ખુલ્લામાં ફેંકી દેવામાં આવે અને એ જ વસ્તુ એ હવા અને પાણીમાં સંપર્કમાં આવે છે તો પણ પ્રદૂષણમાં વધારો થાય છે.
વિદ્યાર્થી મિત્રો, હવે આપણે વાત કરીએ બિનબિંદુ સ્ત્રોતની. બિનબિંદુ સ્ત્રોત એ વિશાળ ભૌગોલિક વિસ્તારમાંથી થતું પ્રદૂષણ છે, એટલે કે વરસાદના પાણી દ્વારા તેનો ઉદ્ભવ થઈ શકે છે. જમીનમાંથી ઝેરી રસાયણો અને પોષક તત્વોને ધોઈને નદીઓ, તળાવો અને મહાસાગરોમાં લઈ જાય છે. વિદ્યાર્થી મિત્રો, આપણે જ્યારે ખેતીની વાત કરીએ તો ખેતીમાં જંતુનાશક દવાઓનો છંટકાવ કરવામાં આવે છે, એ બધી આપણે હમણાં વાત કરી. પણ જ્યારે વરસાદ પડે છે અને એ જ વરસાદના પાણી દ્વારા, એ વરસાદનું પાણી જ્યારે નદી, નાળા, તળાવો, મહાસાગરો અથવા તો કોઈ ગામમાં કે શહેરોમાં પણ ફેલાય છે, તો એ જમીનમાં રહેલા ઝેરી રસાયણો એ પાણીના માધ્યમથી વિશાળ વિસ્તારમાં ફેલાય છે અને એના જ કારણે પાણી તો પ્રદૂષિત થાય જ છે, પણ સાથે સાથે હવામાં પણ પ્રદૂષિતતા ફેલાય છે. બિનબિંદુ સ્ત્રોત એ એક એક જગ્યાએથી વિશાળ જગ્યામાં ફેલાઈ જતું હોવાથી અને વિશાળ ભૌગોલિક વિસ્તારનું પ્રદૂષણ હોવાથી તેને ઓળખી કાઢવું પણ મુશ્કેલ છે અને તેને નિયંત્રિત કરવું પણ મુશ્કેલ છે. પરંતુ જુઓ, શહેરી વિકાસ અને ઔદ્યોગિક પ્રક્રિયા ઉપર આપણે કંટ્રોલ કરી શકીએ. આપણે જે કોઈ પણ રોજિંદા જીવનના સામાનો છે, પ્રદૂષિત જે કંઈ પણ વસ્તુઓ છે, દૂષિત વસ્તુઓ છે, તેનું શુદ્ધિકરણ કર્યા બાદ જો તેનો નિકાલ કરવામાં આવે તો આપણે પ્રદૂષણને અટકાવી શકાય છે. વિદ્યાર્થી મિત્રો, હવે આપણે વાત કરીએ પ્રદૂષણના પ્રકારોની. એના જુદા જુદા પ્રકાર છે: વાયુ પ્રદૂષણ, જળ પ્રદૂષણ, ભૂમિ પ્રદૂષણ, ધ્વનિ પ્રદૂષણ, કિરણોત્સર્ગી પ્રદૂષણ, થર્મલ પ્રદૂષણ, પ્રકાશ પ્રદૂષણ, પ્લાસ્ટિક પ્રદૂષણ, રાસાયણિક પ્રદૂષણ અને વિદ્યુત ચુંબકીય કિરણોત્સર્ગ પ્રદૂષણ. વિદ્યાર્થી મિત્રો, આ દરેક પ્રકારના પ્રદૂષણોની માનવીના શારીરિક અને માનસિક જીવન ઉપર પ્રદૂષણ થતો જોવા મળે છે. વિદ્યાર્થી મિત્રો, હવે આપણે આગળ વાત કરીએ કે પર્યાવરણીય પ્રદૂષણ એ ફક્ત કુદરતી સમસ્યા જ નથી, પરંતુ સામાજિક, આર્થિક અને સાંસ્કૃતિક પરિબળો સાથે ગાઢ રીતે જોડાયેલ છે. પ્રદૂષણના મૂળમાં માનવીય જરૂરિયાતો, અતિભોગવાદ, અંધાધૂંધ ઔદ્યોગિકરણ, અસંતુલિત શહેરીકરણ અને પર્યાવરણ પ્રત્યેની અવગણના એ મુખ્ય જવાબદાર છે. વિદ્યાર્થી મિત્રો, પર્યાવરણીય પ્રદૂષણને અટકાવવા માટે સામાજિક જાગૃતિ, સહકાર અને સંયમિત જીવનશૈલી અપનાવવાથી જ આપણે પર્યાવરણને સંરક્ષિત કરી શકીશું અને આવનારી પેઢીઓને સ્વચ્છ અને સ્વસ્થ પર્યાવરણ આપી શકીશું. વિદ્યાર્થી મિત્રો, આજનું આપણું આ જે વ્યાખ્યાન હતું તેના સ્વાધ્યાય માટેના મુખ્ય પ્રશ્નો છે, જે તમે યાદ કરી લેશો, આવનારની સત્રાંત પરીક્ષામાં તમને ખૂબ જ ઉપયોગી થઈ પડશે.
વિદ્યાર્થી મિત્રો, આજનું આપણું આ જે વ્યાખ્યાન હતું તે વ્યાખ્યાનના ખૂબ જ ઉપયોગી પુસ્તકોની અહીંયા યાદી આપેલી છે, જે યાદી તમે ચકાસી લેજો, વધુ વાંચન માટે તમને પ્રેરશે. તો વિદ્યાર્થી મિત્રો, આજનું આપણું આ વ્યાખ્યાન અહીંયા પૂર્ણ કરીએ છીએ. હવે પછી મળીશું એક નવા જ વ્યાખ્યાન અને નવા જ એકમ સાથે. ત્યાં સુધી નમસ્કાર.
स्वाध्यायः परमं तपः।